તાંગધા શહેરની નવી શાક માર્કેટમાં આવેલ રતનપુરમાં ઉભરાતા ગટરના પાણી ગંદકીથી વેપારી ધંધાર્થીઓને લોકો પુકારી ઉઠ્યા ત્રાહિમામ લેખિતમાં નગરપાલિકાની રજૂઆત સાથે તાત્કાલિક કામગીરી કરવા સ્થાનિક ધંધાર્થીઓની માંગ સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા જાળવવા અને સ્વચ્છતા અંગે મોટે ઉપાડે વાતો કરે છે પણ અહીં સ્વચ્છ દ્રશ્ય કંઈક અલગ જ છે ધાંગધ્રા શહેરમાં આવેલ નવી શાક માર્કેટ પાસે આવેલ રતનપુરમાં આશરે ત્રીસથી વધુ દુકાનો આવેલ છે વેપારીઓ રાહદારીઓ તથા લોકોને આ શાક માર્કેટમાં ખરીદી કરવા માટે કે વેચાણ કરવા માટે આવતા સફાઈ અને ગટરના ગંદા પાણી ગંદકીના સામ્રાજ્યથી રાયમામ પોકારી ઉઠ્યા છે અને અવારનવાર નગરપાલિકા તંત્રને લેખિતમાં રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવતી નથી ત્યારે ફરિયાદ જોજા વિસ્તારના ધંધાર્થી દુકાનદારોને નગરપાલિકા ચીફ ઓફિસર સહિત મામલતદારશ્રીને લેખિતમાં રજૂઆત કરેલ અને તાત્કાલિક ધોરણે તેમના પ્રશ્નોનું કાયમી ધોરણે નિરાકરણ લાવે તેવી માંગણી કરવામાં આવી છે મારું નામ વિકીભાઈ છે મારી દુકાન રતનપોળમાં આવેલી છે અહીંયા વારંવાર ગંદકી પાણીનો કોઈ નિકાલ નથી અને નળ આવે ત્યારે પણ પાણી અને ગટર ઉભરાય છે આનો કોઈ નગરપાલિકાને મૌખિક ને લેખિત અમે અરજીઓ કરેલી છે પણ કોઈ સાંભળવા તૈયાર નથી તો આની અમે

નથી જેથી કરીને આ કામ રતનપુર વાળા ખાંચાનું અવારનવાર તોડી તોડવામાં આવે છે અને એ કામની અંદર ધ્યાન આપતા નથી રજૂઆત કરતા છતાં તો આ આ કામની અંદર શું ભ્રષ્ટાચાર છે કે શું છે અત્યાર સુધી માં મેં વારંવાર લગભગ ઘણીવાર વાર મેં લિખિત આપ્યું છે ઘણી વાર મેં મૌખિક કીધું છતાં આ ખાડા કાન રાખી અને ધ્યાન આપતા નથી મારું નામ હસમુખભાઈ અમૃતલાલ વાણીયા રાંગધ્રા નવી શાક માર્કેટની બાજુમાં આવેલ રતનપોળમાં મારા ભાનુભાન દુકાન છે અને આ રતનપોળમાં આશરે ત્રીસ જ દુકાનો આવેલી છે અને દુકાનદારના વેપારીઓ કાયમ માટે આજે ગટરમાંથી ઉભરાય છે પાણી અને ચોમાસામાં પાણી ભર્યું રહે છે અને ગંદકીનો નિકાલ કોઈ કરતું નથી અને આના માટે એ લોકોએ લેખિતમાં અરજી પણ આપેલી છે પણ મારું મ્યુનિસિપાલટીને એટલું જ કહેવાનું થાય છે કે આ લોકોને હું છેલ્લા પાંચ વર્ષથી હું આવું છું અવર જવર મારે રોજની એક દિવસની અવરજવર હોય છે પાંચ વર્ષથી કાયમ માટે ગટરનું પાણી ઉભરાતું હોય અને બેહદ ગંદકી પડી હોય છે માર્કેટના શાકબકારાની ગંદકી પડી હોય છે કોઈ સાફ સફાઈ કરતું નથી કોઈ ધ્યાન આ લોકો રતનપોળવાળા ભાઈઓ બધા વારંવાર ફોન ઉપર મૌખિક જાણ કરે છે પણ કોઈ ધ્યાન આખા આ ખાડા કાન કરશે કોઈ ધ્યાન આપતું નથી